તો કેમ છે મારા વાલા વાલા મિત્રો? તો હું આજે તમારા માટે લઈને આવી ગયો છું ગાજર નો હલવો. તો ચાલો શરૂ કરીએ ગાજર નો હલવો બનાવવો. તો ગાજર નો હલવો બનાવવા માટે શું શું જોઈશે તે જોઈ લઈશું આપણે. તો સૌથી ગ્રામ પાંચસો ગ્રામ જેટલા મેં ગાજર લઈ લીધા છે, એક કટોરી બદામ અને કાજુ, એક કટોરી ઘી અને એક કટોરી દૂધ લીધેલું છે અને એક કટોરી સૂકી દ્રાક્ષ લીધેલી છે, બેથી પાંચ દાણા એલચી છે અને એક કટોરી ખાંડ છે. તો સૌથી પહેલાં ગાજરને આ રીતે આપણે ખમણી લેવાના છે. ત્યાર પછી આપણે આ રીતે પાણી કાઢી લઈશું. પાણીનો ઉપયોગ આપણે નથી કરવાનો. ત્યાર પછી આપણે એક તવી લઈશું અને તેની અંદર એક કટોરી જેટલું ઘી નાખીશું અને ઘીને ગરમ કરી લઈશું. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે. ત્યાર પછી આપણે ગાજરનું છીણ નાખી દઈશું, જે આપણે છોલેલું હતું તે બરાબર રીતે મિક્સ કરી લઈશું. અને બેથી ત્રણ મિનિટ પકાવી લઈશું. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેટલું પાક્યું છે. અને ગાજર નો હલવો બનાવવા માટે ખાસ એક ધ્યાન રાખવાનું કે જ્યારે ઘી છૂટું પડી જાય ત્યારે જ આપણે દૂધ નાખવાનું છે. તો આપણે બે કટોરી જેટલું દૂધ એડ કરીશું. ત્યાર પછી સતત ચલાવતા રહેવાનું છે. લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો ટાઈમ લાગશે.
એકદમ સરળ રીતે બનાવતા ઘરે ને ઘરે જ શીખો. તો આપણો હલવો આ રીતે થઈ જાય પછી આપણે એક કટોરી ખાંડ એડ કરીશું. અને ગાજરનો હલવો શિયાળામાં ખૂબ જ સરસ અને શરીર માટે બહુ હેલ્ધી હોય છે, તો ઘરે એક વખત જરૂરથી બનાવો. તો ચારથી પાંચ મિનિટ પકાવી લેવાનો છે. તો ચારથી પાંચ મિનિટ પછી આપણા હલવાનો કલર કંઈક આવો થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો ઓલમોસ્ટ હલવો તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી આપણે નાખીશું સૂકી દ્રાક્ષ, જે એક કટોરી લીધેલી હતી મેં, બદામ અને કાજુના ટુકડા, ઇલાયચી પાવડર અને એક મિનિટ સુધી પકાવી લઈશું. દસથી પંદર મિનિટની અંદર આ હલવો આપણો રેડી થઈ રેડી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો આપણો હલવો કંઈક આવો લાગી રહ્યો છે, એકદમ કણીદાર બનેલો છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વીડિયો તમારા માટે હું લઈને આવતો રહીશ. ત્યાં સુધી આપો રજા.